સંત સપૂતન તું બડા, ત્રણનો એક જ ભાવ, તરે પણ બુડે નહીં, એને તારાનો છે ભાવ. સંત બડે પરમારથી, શીતલ ઉનકાયં, તપન બુજાવે ઓરન કી, દે દે અપના. સંત જીવન, સાધુ જીવન કોઈ પણ માણસ જીવી શકે, પણ ક્યારે જીવી શકે? જગતની અંદર ઠોકર લાગે તો. કેવી ઠોકર લાગે? કે આત્મા જાગૃત થઈ જાય એવી. તો એવા શબ્દ જ્યારે આપણને મળે, કોઈ સંતના આશીર્વાદથી, કોઈ સદગુરુ મહારાજના આશીર્વાદથી, એવા શબ્દ જ્યારે આપણને મળી જાય ત્યારે આપણા જીવનનું જે જીવવાની કળા છે એ બદલી જાય. કેવું જીવન જીવવું, કેટલા વર્ષ માણસ જીવે છે એ મહત્ત્વનું નથી, પણ કેવું જીવન જીવે એ મહત્ત્વનું છે. તો જીવન કેવું હોવું જોઈએ કે પર દુખે જેનો આત્મ દુખીયો, પર દુખે જેનો આત્મ દુખીયો, જોઈ બીજાના દુઃખને પડવાને બે આંસુ દેજે. હે જગજનની, હે જગદંબા, મા તું ભવાની ચરણો મળેજે. ચરણમાં લેવો હોય મા ભગવતી પાસે એટલું જ માગવું કે બીજાના દુઃખને જોઈ મારા દિલમાં દયા આવવી જોઈએ. તો કબીર સાહેબે એ જ કીધું છે. કબીર સાહેબે પણ કીધું હોય કે સાધુજનના લક્ષણ કેવા હોય કે જેના દિલમાં દયા અને દીનતા હરી ક્યાં વસે છે? દિલની અંદર. પણ કઠોરતા વાળું દિલ હોય તો એ બીજાના દુઃખને જોઈને આંસુ પાડી શકે નહીં. તો ભગવતી પાસે એવું માગ્યું. પણ એક રાજકુમારી પોતાના મહેલની અંદર રહે અને સુવિધાનો કોઈ પાર નહીં, દાસ દાસીઓ સેવા કરવા આવે, પણ આને મગજમાં ક્યાંય ચેન પડે નહીં. પાણી માગે ત્યાં દૂધ હાજર થાય, આવી જાહો જલાલી હોય. હેઠું ઉતરવું હોય તો બે દાસ દાસી એને તેડીને હેઠા ઉતારે, ખાવા પીવાની કોઈ કમી ના નહીં. પણ આને મગજની અંદર એવું આવી ગયું કે આ જીવન જીવવું મને પસંદ નથી, મારે મરી જવું છે. એટલે આત્મહત્યા કરવા માટે થઈ અને આ રાજકુંવરી બહાર નીકળી ગઈ. એને એમ થયું કે હું એક પહાડ ઉપર ચડી અને મારા પ્રાણનો ત્યાગ કરી દઉં, આ જીવન પ્રત્યે મને નફરત આવી ગઈ છે. આટલું સુખ હોવા છતાં જ્યારે જીવનની અંદર શાંતિ ન મળે તો શું કરવાથી શાંતિ મળે એ મારે તમને સમજાવવું છે. એટલે પહાડ ઉપર ચડવાની તૈયારી કરે એટલામાં નીચે એક દાદા એક નાનું એવું ગલુડિયું કૂતરું લઈ અને મોઢામાં રોટલી બોટલી ખવડાવે, એને વહાલ કરે, પ્રેમ કરે અને ખુશ ખુશાલ જીવન એનું દેખવું. એટલે રાજકુમારીએ દાદાને પૂછ્યું કે દાદા, તમે આટલા બધા ખુશ દેખાવ છો, આ તમે કેમ આટલા બધા ખુશ કેમ છો? એટલે દાદાએ કીધું કે બેટા, હું તને વાત કહું કે આજથી પાંચ સાત વર્ષ પહેલાં મારા પત્ની અને મારો બાળક બંનેનું મૃત્યુ થઈ ગયું, એટલે હું એકલો હતો. મને જીવનની અંદર કંટાળો આવ્યો, એટલા દુઃખ જોયા, મને એમ થયું કે હવે હું આપઘાત મરી જાઉં, આપઘાત કરીને મરી જાઉં. એટલે આપઘાત કરવા માટે હું કૂએ પડવા જાતો ત્યારે આ ગલુડિયું, આ જે કૂતરું રહ્યું એ નાનું એવું હતું, એટલે મારી પાછળ પાછળ દોડ્યું. એટલે હુંય દોડ્યો, એમ થયું કે આને છૂટું પાડું મારાથી, એટલે હું ઘર તરફ દોડ્યો. ઘર પાસે પહોંચ્યો તોય મારી પાછળ પાછળ જ આવ્યું. મેં કમાડ બંધ કરી અને હું અંદર જતો રહ્યો, એમ કે કૂતરું વહી જાય પછી હું બહાર નીકળું.
અડધી કલાક, કલાક, બે કલાક થઈ છતાં પણ આ કૂતરું તો ત્યાં આગળ બેઠેલું અને મેં જેવો દરવાજો ખોલ્યો તો કૂતરું ઠંડીથી ધ્રુજતું હતું, પણ દરવાજેથી આઘું ગયું નહીં. એટલે મને એના પ્રત્યે દિલમાં દયા આવી. એટલે હું અંદરથી એક ધાબળો લઈ આવ્યો અને ઓઢાડ્યું અને સીધું એને અંદર લઈ લીધું. અને મને કુદરતી એના પ્રત્યે એટલો પ્રેમ જાગૃત થયો, એટલે હું આ આપઘાત કરવાનું ભૂલી ગયો અને આની સેવા કરવાનું ચાલુ કરી દીધું. આ તે દિવસનો એનો અને મારો સહેવાસ થઈ ગયો અને હું એની સેવા કરું છું એટલે બહુ ખુશ છું. એટલે મારો આપઘાત કરવાનું મટી ગયું અને આ કૂતરા હારે પ્રેમ સંબંધ થઈ ગયો. અબોલ પ્રાણી. એટલે આ દીકરીને પણ મનમાં રાજકુમારીને એમ થઈ ગયું કે જો આ દાદા ખુશ થઈ ગયા હોય તો હું પણ આજથી એવું જીવન જીવીશ કે હું કોઈ પાસે સેવા નહીં કરાવું, પણ હું જાતે બીજાની સેવા કરીશ. કારણ કે સેવા કરશો તો તમારું જીવન સાર્થક થઈ જશે. મારા માટે હું આજ કાંઈ નહીં કરું અને હું બીજાના માટે જીવું. એટલે કીધું છે કે સંત સેવા, સાધુ સેવા, કોઈ પણ ગરીબની સેવા કરેલી કોઈ દી અફળ જાતી નથી. રાજકુંવરી પણ મૃત્યુને ટાળી દીધું.